Monday mark દરજી. Rajeev મણિયારના પ્રણામને જય જીનેન્દ્ર. એક વખત એક શહેરમાં એક દરજી રહેતો હતો. અનાયાસે એવું બન્યું કે એ એકમાત્ર જ દરજી, એ સારા નસીબ કહો કે ખરાબ નસીબ કહો, પણ એ એકલો જ માત્ર જ એકલો દરજી એ ગામમાં કામ કરતો અને કપડાં ખૂબ જ સરસ સીવતો અને પૈસા પણ એ પ્રમાણે વ્યાજબી કરતાં થોડાક વધારે લેતો, પણ એનું કામકાજ કન્ટિન્યુઅસ ચાલ્યા કરતું. એક દિવસ એક ગ્રાહક આવ્યો અને એણે એમ કીધું કે તમે આટલા પૈસા કમાવ છો તો તમે સેવાનું કામ કેમ નથી કરતા? તમે લોકોને થોડીક ગરીબોમાં વહેંચણી કરો. તમારા કરતાં તો આ ગલીના છેડે પર એક અનાજની દુકાનવાળો છે, એ અનાજની દુકાનવાળો જે છે ને એ સાંજ પડે થોડું ઘણું મફત અનાજ લોકોને વેચે છે, એ તમને ખબર છે? બોલું કે કરતો હશે. મારા પૈસા ઉપર માત્ર ને માત્ર મારી માનવતાનો અધિકાર છે અને એ ઉપરવાળાને મારે જવાબ આપવાનો છે, મારે કોઈને જવાબ નથી આપવાનો, તો હું મારા પૈસાનું શું કરું છું? પેલા ગ્રાહકને બહુ ખરાબ લાગ્યું, કારણ કે આમ જુઓ ને તો થોડુંક અપમાન કર્યું કહેવાય. એણે આખા ગામની અંદર વાત ફેલાવવાની ચાલુ કરી દીધી કે આ જે દરજી છે ને એ એકદમ કંજૂસ માણસ છે, કોઈની સેવા કરતો નથી, એનો માનવતા નથી. આ પ્રમાણે જેમ તેમ બોલવાનું શરૂ કરી દીધું. થોડો સમય ગયો, એનો ધંધો તો ચાલતો હતો જ, પણ દરજી અનાયાસે બીમાર પડ્યો. કોઈ પણ એની ખબર જોવા ગયું નહીં અને અંતે એ મૃત્યુ પામ્યો. મૃત્યુ પર પણ કોઈ ગયું નહીં. લગભગ એક દોઢ મહિના સુધી પછી ઓલો જે અનાજની દુકાન કરિયાણાવાળો હતો ને, એણે બી અનાજ આપવાનું બંધ કરી દીધું. એટલે લોકોએ એમ પૂછ્યું કે ભાઈ, તું આટલા વખતથી આ બધાને આટલા પૈસાને આનો અનાજ વેચતો હતો તો એકદમ તે કેમ બંધ કરી દીધું? તો કે જુઓ, આ જે પૈસાના અનાજ આપતો હતો ને એ મારા પૈસા નહોતા, મારા અંગત પૈસાનું હું નહોતો આપતો, એ પૈસા છે ને ઓલો દરજી આપતો હતો. એ જે બી કંઈ કમાણી કરે ને એમાંનો અમુક ભાગ એ મને આપી દેતો હતો અને એક મને આપતો હતો, એ પૈસામાંથી હું આગળ બધાની સેવા કરતો હતો. હવે એના પૈસા ખલાસ થઈ ગયા, મારી પાસે તો છે નહીં એટલા, એટલે હું તો આપી શકું એમ નથી. તો મિત્રો, આજનું જે Monday mark છે ને એ માત્ર એવું કહે છે કે તમારા પૈસા પર તમારો અધિકાર છે, તમારે જે કરવું એ કરો. માનવતા પણ તમારી દિલમાં છે, પ્રકૃતિનું પણ તમારે જ ધ્યાન રાખવાનું છે. આ સૃષ્ટિની અંદર તમને જે પ્રમાણે ગમે તે પ્રમાણે તમે દાન કરો. લોકો શું કરે, તમારે ખરેખર માન્યતા જોઈએ છે કે હા મેં આ કર્યું ને મેં આ દાન કર્યું? જો એ ના જોઈતું હોય તો તમે તમારી રીતે તમને જે યોગ્ય લાગે ત્યાં તે પ્રમાણે દાન કરો. And make your mark.